નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે રાજકોટ જિલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક વધી. આવક વધતાની સાથે જ ભાવ તળિયે બેસી જતા ખેડૂતોમાં રોષ. યાર્ડમાં ખુલ્લી બજારમાં ડુંગળી વેચવા આવતા ખેડૂતોને નથી મળી રહ્યા ડુંગળીના પૂરતા ભાવ. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી. ખેડૂતોનો આક્ષેપ કે ખેડૂતોની નવી ડુંગળી માર્કેટમાં આવતા જ ભાવ તળિયે બેસી જાય છે. શરૂઆતમાં ડુંગળીના પ્રતિ મણના ભાવ એક હજારથી અગિયારસો મળતા હતા. હાલ ડુંગળીના ભાવ ઘટીને બસોથી છસો થયા. વાવેતરથી લઈ અને ઉત્પાદન થાય ત્યારે ખેડૂતોને ડુંગળી પ્રતિ મણ ઘરમાં છસો રૂપિયે પડે છે. ખાતર, બિયારણ અને મજૂરી ખર્ચ વધ્યો અને ભાવ ઘટ્યા. સરકાર ડુંગળીની નિકાસ શરૂ કરાવે અને નિકાસ માટે નિયમ હળવા રાખે એવી ખેડૂતોની માંગ. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ધોરાજી.
તમારું નામ અને વિગત.
હલો, ભૂપતભાઈ વલ્લભભાઈ, જેતલસર ગામ, અને હું માર્કેટિંગ યાર્ડમાં ધોરાજીથી માં ડુંગળી લઈને આવ્યો છું અને અટાણે પૂરતા ભાવ નથી મળતા. પેલા કે શરૂઆતમાં હજાર અગિયારસો રૂપિયા ભાવ હતા, અત્યારે કાંઈ છે નહીં. અત્યારે પાંચસોમાં ચારસોમાં વેચાય છે. તો અમને આ આવા ભાવમાં કેમ પરવડે? ખર્ચ કેવડા વધી ગયા છે, બબે વખતના વાવેતર કર્યા છે. તો હવે તમારે આ સરકાર તરફથી ના કંઈક અમને ભાવમાં મળે એ રીતે વિગતવાર કરવું પડે.
શું કહેશો નિકાસબંધીની છૂટ આપ?
નિકાસબંધી, નિકાસ છૂટ રાખવાની જરૂર છે અને ભાવ વધારવાની જરૂર છે, તો જ આ ખેડૂતને પૈસા મળે, નકર આમાં તો નુકસાની માયલું જાય છે.
કેવા ભાવ, ખર્ચા કેવા કર્યા ભાવ?
ખર્ચામાં તો વીસ વીસ પચીસ પચીસ હજારના વીઘા વીઘા દીઠ ચાલુ છે.
ભાવ કેવા મળી રહ્યા છે, કેવા મળવા જોઈએ?
અત્યારે ચારસો થી પાંચસો રૂપિયાની બજાર છે. શરૂઆતમાં હજાર અગિયારસો રૂપિયા બજાર હતી, તો કેટલો અડધો ફેર થઈ ગયો. તો ખેડૂતને શું કરવું આમાં?
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.